આખો ઇસ્યુ સ્પોર્ટ્સ વિસ્તાર, બાળકો વચ્ચે ફરવાની જગ્યા છે, બાળકોને અહીંયા વધારે આવતા હોય છે. ત્યાં અમારે થોડા સમય પહેલા ધ્યાન થયું કે ત્યાં જે પેલું નાના નાના ચક્કર જેવું જેને કહેવાય ને, પેલું ટૂંકમાં ચક્કર ને એ બધું, એવા ત્યાં નાનું નાનું રાઇડ્સ જેવું ચાલતું હોય છે. એમાં કોઈ મિકેનિકલ હોય તો ઠીક છે એમના, પણ ત્યાં વાયર્સ ને એ બધું રાખીને એની અંદર પ્રવૃત્તિ થતી હતી. એટલે અમે તાત્કાલિક એ બધા દબાણો હટાવવા માટે અને એ પ્રવૃત્તિને ત્યાં રોકવા માટેની અમે કામગીરી હાથ ધરી. હવે આ આખી પ્રોસેસમાં એક મોટો અમારી માટે પ્રશ્ન એ આવતો હતો કે આટલો મોટો વિસ્તાર, બીજું અમે સતત દબાણ હટાવવાની ટીમને ત્યાં નથી સ્ટેન્ડ બાય કરી શકતા, એટલા માટે એક એવો નિર્ણય થયો કે ત્યાં બોર્ડ રાખવામાં આવે. કેમ કે દર વખતે જ્યારે અમારી ટીમ હટાવી દે તો પછી ઘણી વખત એવું થાય કે રાત્રે હોય નહીં તો પણ કોઈ માણસ આવીને ચાલુ કરે તો પ્રોબ્લેમ. એટલા માટે કોઈ એ પ્રકારનું એક બોર્ડ લગાવવામાં આવેલું છે અને કદાચ એના વર્ડિંગ બાબતમાં પણ જરૂર જણાશે તો એને ચેન્જ કરીને યોગ્ય બોર્ડ લાવીશું. પણ બોર્ડનો હેતુ એકમાત્ર એટલો છે કે લોકોને ધ્યાન દોરવામાં આવે કે આ કોઈ પણ ઓથોરાઇઝ અહીંયા કોઈ રહેવાનું નથી અને આ કોઈ અહીંયા કરાવવું ના જોઈએ, કેમ કે કોઈ વાયર કે કંઈ ખુલ્લું હોય કોઈને થાય તો problem.
Sir
sir, ત્યાં એક નહીં
This is the the objective of this board.
sir, ત્રીસ થી ચાલીસ રાઈડ ત્યાં છે, તો આપણે એવું અ, કે માનીએ કે અ, દબાણ હટાવ શાખા સક્ષમ દૂર કરવામાં, કેમ કે મન
આપે આ જ બાબતમાં મહિના પહેલા, આપણે મહિનાથી દોઢ મહિના પહેલા મીડિયા તમામ મિત્રો બેઠા હતા, અમે હટાવી એ જ પ્રશ્ન હતો, આપને યાદ હોય તો. એટલે સક્ષમ ના આવે તો હટાવી ના હોય, અમે હટાવી છે, હટાવતા રહીએ છીએ. પણ પ્રોબ્લેમ કેવો થાય છે, આટલો મોટો વિસ્તાર હોય, હવે કોઈ માણસને મારે કાયમી સ્ટેન્ડ બાય તો દરેક પોઈન્ટ ઉપર તો રાખી શકાતા નથી. ઘણી વખત હટે અને કોઈ પાછળથી મૂકી દે અને ચાલુ કરે અને કોઈ ઘટના બને તો પ્રોબ્લેમ થાય. એટલે અમે સતત એક્શન લેતા રહીએ છીએ, હટાવતા રહીએ છીએ અને આપને જણાશે કોઈ પણ ઇનસિક્યોર કોઈ પણ આવું
સર
આ લોકો
કોઈ
સર આ સર આ રીતનું સર
ગેરકાયદેસર જનરેટરોની રાખી હતી, એ જપ્ત કરશું આપણે ત્યાંથી જનરેટરોની ગેરકાયદેસર રાખીને.
તમામ, હું આપને કહી દઉં કે જે કોઈ ડેન્જરસ પ્રકારનું, ડેન્જરસ ઇન the sense કે આવી રીતે કોઈ વાયર ખુલ્લા, આ તે કોઈ સામાન્ય જે જે વસ્તુ માટે મંજૂરીની જરૂર નથી, એવું તો અમે પણ એવું ઈચ્છીએ છીએ કે સારું જે કામ થતું હોય થયા રાખે સારી જગ્યાએ મંજૂરી સાથે, યોગ્ય પરમિશન સાથે. પણ જ્યાં આવું કોઈ થોડું અમને ડેન્જરસ લાગે છે તો we take it.
સર એક Sir એક એક વસ્તુ એ છે કે કોર્પોરેશન ક્યાંક આ રીતના જે બોર્ડ મારે છે એ બુદ્ધિનું પ્રદર્શન નથી કરતી. જગ્યા કોર્પોરેશનની છે, ચકેરી વાળા આવીને ત્યાં દબાણ કરી દે અને અકસ્માત સર્જાય તો એનો મતલબ કોર્પોરેશન હાથ ખંખેરવા માંગે છે, જવાબદારી નથી.
હવે કોર્પોરેશનની ટીમ હોય એ વારંવાર ત્યાં જાય, એ વચ્ચે માની લો કે મારી ટીમ દિવસમાં બે વખત જાય છે, બે વખત એટલે ચોવીસ કલાકમાં બાર બાર કલાકનું છે, એ બાર કલાકનું કોઈ વચ્ચેથી આવ્યું અને માણસ ત્યાં ચકરડી ચલાવે અને કોઈને કંઈ થાય તો અમારે નાગરિકોને જાણ કરવી પડે, એને વોર્ન કરવા પડે.
સર સર ચકરડી
કદાચ મારું મારું એક
સર,
સાંજના
મિનિટ, કદાચ કદાચ
ચકરડી સાંજના સમયે ચાલતી હોય છે, સવાર છ વાગ્યા બાદ
નથી ચાલતી હોતી, તો સાંજે ટીમ ત્યાં
સાંજે પણ લેતા હોય છે, પણ જ્યારે દબાણની ટીમ તે સ્ટેન્ડ બાય અમે નથી રાખી શકતા, એટલે કદાચ બોર્ડની કોઈ આપની લેંગ્વેજથી એવું
ચાલુ થાય છે.
અરે સાહેબ, જો બે જ વસ્તુ છે, કા Board હટાવો, કા ચકરડી હટાવી, કા પછી સુરક્ષા, આ ત્રણ વસ્તુથી વધારે હોતું નથી.
લાગતું હોય તો that we are going to change. નહીં, મારી દ્રષ્ટિએ મારી દ્રષ્ટિએ મારી દ્રષ્ટિએ થઈ શકે.
જો સાંભળો છો નહીં, અમે અમે એક આપને એક સવાલ કરી દઈએ કે જો બોર્ડ આપને માર્યું છે મહાનગરપાલિકા, જે બોર્ડ આ જે જગ્યા છે એ મહાનગરપાલિકાની, જો આપ ત્યાં કહો છો કે અમારી જવાબદારી નથી, તો પછી જવાબદારી ચકેડી વાળા તો ગરીબ માણસો છે, એની શું જવાબદારી કોઈ દુર્ઘટના બને તો?
હું આપને જી જો ચકેડીવાળા બાબતમાં હું કમેન્ટ નથી કરતો. મારું એમ છે કે કોઈ ગરીબ હોય કે ગમે તે અમીર હોય કે એ નથી પ્રશ્ન. પ્રશ્ન એ છે કે you can not run a dangerous thing in public, that's all, without permission.
Sir, આ બોર્ડની અંદર
એટલે આ બોર્ડનો પ્રશ્ન હશે એ બાબતમાં મેં પણ હમણાં જોયું, અમારા ઓફિસર્સ પાસે પૂછ્યું બોર્ડનું, અને આપનાથી મને પણ ધ્યાનમાં આવ્યું કે ભાઈ આ શબ્દ છે તો maybe if there is some language કે જે તમને એવું લાગે છે તો એની ઉપર અમે પુનઃ વિચાર પણ
નહીં સર,
અમને અમને નહીં સાહેબ,
કરી લઈશું.
લાગવાની વાત
પણ શું કરવું પડે હું આપને કહું, ત્રણ વસ્તુ મહત્વની છે. એક એક તો જાહેર અમારી જમીનમાં આ પ્રકારનું કોઈ દબાણ ના થાય, નંબર એક. નંબર બે કે એવી કોઈ પ્રવૃત્તિ ના થાય જેનાથી લોકોના કાલ સવારે કોઈ એક્સિડન્ટ થઈ શકે. અને નંબર ત્રણ, જ્યારે અમારી ટીમ ના હોય તો અમારે જે તે સમયે કોઈ લોકોને જાગૃત કરવા માટે અમારે કોઈક ને કોઈક
સર, અહીંયા બધું
સાહેબ આ ચકડ મહાનગરપાલિકાની સાહેબ જગ્યા છે તો એમાંથી આપણે એ પહોંચ આપીને પૈસા લઈએ છીએ કે ભાડું લઈએ છીએ કે નથી લેતા?
આવા બોર્ડ, કેમ કે ત્યાં વારંવાર એ પ્રવૃત્તિ થાય છે. આ અમે જો આવા બોર્ડ અમે આવા બોર્ડ અમે ના, એટલે આ મારી આ તો એ જ તમને કહે છે અમારી દબાણ, એટલે તો આજથી દોઢ મહિના પહેલા આપણે મારી બાઇટ લીધી છે કે આ દબાણ હટાવવામાં આવ્યું, આપ યાદ કરો આખો દોઢેક મહિના પહેલા વિવાદ થયો, અમે
અચ્છા, તો તો પછી કેવી રીતે એ લોકો કઈ રીતે?
સર, છ મહિના છ મહિના સુધી છ મહિના પહેલા ત્યાં પૈસા લેવાતા હતા, છ મહિનાથી બંધ કર્યું છે.
હટાવ્યું.
મહત્વની વાત એ છે કે દબાણ હટાવ શાખા એની કામગીરી નથી કરતી અથવા તો બીજો કઈ પણ પ્રવૃત્તિ ચાલતી હોય સાહેબ, બરોબર છે સર?
નેતાઓના રામ ભરોસે જે દબાણ હટાવ શાખા
બાકી આ વસ્તુ નહીં.
એવું આવા હું વિનંતી કરીશ કે એટલીસ્ટ એવા બોલ્ડ આક્ષેપો તરફ ના જઈએ.
કામ કરે છે.
ફેક્ટ is કે અમે દરેક જગ્યાએ આવા બોર્ડ નથી લગાવતા. બોર્ડ ક્યાં લગાવવો પડે કે જ્યાં આવી પ્રવૃત્તિ અમારી ટીમ નીકળે અને પછી કોઈ એક, તમે વિચારો કે આજે અમારી ટીમ દબાણ હટાવીને જતી રહે અને કોઈ એક વ્યક્તિ આવી જાય ચકડી લઈને ત્યાં અને એમાં કોઈ બેસે ને કોઈ એક્સિડન્ટ થઈ જાય, તો આ જવાબદારી વાળું કદાચ વાક્ય મને પણ એવું લાગે છે કે એના અમે થોડું રિવાઇઝ કરીએ.
સર, સાહેબ,
પણ ચેતવણીનું તો અમે લખીએ જ લખીએ કે ભાઈ અહીંયા કોઈ પણ પ્રકારની આવી કોઈ ચકડી, એટલે એ બાબતમાં અમે અમે પણ રિવ્યુ કર્યું આપના આ બાબતે અમે this point is taken, જ્યાં આ બાબતનું આપણે લાગતું હોય ચેતવણી બાબત પણ અમારું એક બાબતમાં અમારી દ્રઢ અને અમારો ક્લિયર નિર્ણય છે કે એક, દબાણ ના થવું જોઈએ.
આ ચેતવણી લખો છે તો જવાબદારીનું
નંબર બે, કોઈ પણ રીતે આ નાના બાળકો કોઈ રમતા હોય, કોઈ કોઈ વાયર ખુલ્લું હોય ને કોઈ બાળક પડે કેવું થાય તો એવરી લાઈફ is important ભાઈ, એટલે ના થવું જોઈએ. અને ત્રીજું, ઘણી વખત આમાં શું છે, અમારી દબાણની ટીમની એક મર્યાદા એ પણ છે કે આખો દિવસ ત્યાં ત્યાં સ્ટેશન ના રહી શકે, એમનો એક ઝોન હોય.
ના ના નથી રહેવાનું આખો દિવસ નથી રહેતો.
એટલે માની લો કે એ જાય છે, કલાક બે કલાક પછી કોઈ આવી, કેમ કે પાછું એક વ્યક્તિ નથી જેનું દબાણ તમે તોડો છો ને આવી જાય. There are thirty forty people who do it. કાલે કોઈ એક વ્યક્તિ આવી જાય, એટલા માટે એક ચેતવણીનું બોર્ડ હોવું જોઈએ.
નહીં સાહેબ, હવે હવે last last question sir, sir last question કે હવે શું કરશો સર?
ભાષા બાબતે point taken, ભાષા બાબતે આપનો પોઈન્ટ ટેકન, અને એ બાબતે હું બોર્ડ બાબતે થોડું મને લાગશે તો અમે રિવાઇઝ.
સર, જે બોર્ડ છે એમાં હવે આગામી દિવસોમાં શું કરશો? એ બોર્ડ હટાવશો, શબ્દો ફેરવશો કે શું કરશો?
પોઈન્ટ ટેકન કે આપને જે જવાબદારી બાબત લાગે છે, નો ઇશ્યુઝ, પણ ચેતવણીનું બોર્ડ તો સો ટકા ત્યાં રાખવું છે.
હા, ભલે ચેતવણી.
લોકો માટે ચેતવણી રાખવી જ પડશે, લોકોને જાણ કરવી જ પડશે કે આવું કોઈ ડેન્જરસ જેવું રાઈડ જેવું હોય તો પ્લીઝ ના કરો. એ એટલા માટે કે ખોટી કોઈ દુર્ઘટના બને એટલે એ ફર્સ્ટ ઓફ ઓલ તો એક દુઃખદ વસ્તુ
સર, હવે આગળ શું કાર્યવાહી આગળ?
તો સો ટકા ત્યાં રાખવું છે.
હા, ભલે ચેતવણી.
લોકો માટે ચેતવણી રાખવી જ પડશે, લોકોને જાણ કરવી જ પડશે કે આવું કોઈ ડેન્જરસ જેવું રાઈડ જેવું હોય તો પ્લીઝ ના કરો. એ એટલા માટે કે ખોટી કોઈ દુર્ઘટના બને એટલે એ ફર્સ્ટ ઓફ ઓલ તો એક દુઃખદ વસ્તુ
સર, હવે આગળ શું કાર્યવાહી આગળ?
કહી દીધું બોર્ડ ઉપરની લેંગ્વેજ જો
અને બીજી વાત સર, તમે એવું કીધું કે દબાણ હટાવ શાખા અહીંયા લઈ ન શકે, પણ આ ચક્કરની એવી વસ્તુ છે કે છ સાત જણા અને બે ત્રણ કલાકનો સમય જોઈ એક વખત જો દબાણ હટાવ શાખા હટાવી દે તો એને પાછી ત્યાં રોકવા માટે ચાર પાંચ,
તાત્કાલિક લઈ આવી શક્ય નથી.
મિત્ર, નીચે ટાયર વાળી પર ચકડીઓ છે, હું આપને બતાવું, એ નીકળે નહીં પણ ફરી શકે કે મૂવ.
પણ સર એ તાત્કાલિક નો નીકળી શકે ત્યાંથી. તમે જે રીતે આ ઓલી રેકડી નથી જે લારીઓ આવે.